જો ખાલી ટ્રાફિક જોવો સાંજનું, અને આ રસ્તામાં ગાય ઊભી હોય અલગ. બંબો તો જુઓ ભાઈ, કેવો પડે ઘર ઉપરથી. ટોકર તોડી નાખશે એવું કરે. લાઈટ વાળો મજાક કરો કુ. પપ્પાએ પણ દુકાનમાં મીણબત્તી હળગાઈએ ભાઈ, પણ એટલું અજવાળું આવતું નહીં જુઓ દુકાનમાં. Hello friends, good morning, welcome to my vlog. તો ગાઈઝ, અત્યારે સાંજના 4 વાગ્યા છે અને દાદી અને હું જઈએ છીએ દવાખાને. એટલે હું દાદીને અત્યારે દવાખાને લઈ જાઉં છું, કેમ કે દાદીને પાછળ જે ને માથામાં દુખાવો થાય, તો મતલબ શાનો દુખાવો થાય એ કંઈ ખબર પડતી નહીં. અને દાદીને લગભગ 4-5 દિવસથી દુખાવો થાય અને થોડું વધારે અત્યારે થાય છે, એટલે દવાખાને જઈએ છીએ બતાવવા માટે કે એમ કે પ્રોબ્લેમ શું હોય દાદીને, કેમ દુખાવો. તો અત્યારે જઈને ડૉક્ટર જોડે તપાસ કરાવીએ શાના લીધે દુઃખ, શું કારણથી દુઃખ દાદીને. અને અત્યારે ચેક કરાવવું પણ જરૂરી જ છે ને, કેમ કે જો વધી જાય દુખાવો અને કંઈક વધારે પ્રોબ્લેમ હોય તો પાછળથી તો પછી પ્રોબ્લેમ જ થાય ને. એટલે અત્યારે ચેક કરાવી દઈએ. દાદી તો ના જ પાડતા હતા, આ તો મેં ઘણીવાર કીધું આવવાનું એટલે પછી માન્યા દાદી, નહીં તો ના જ પાડતા હતા. કંઈ થાય ને તો ડૉક્ટર જોડે જવાનું ના જ પાડે આપણા દાદી તો, નહીં માં? ડૉક્ટર જોડે જવાથી એવું તમને થાય બોલો? તમે હાજર જ થવાનો, તમને કોઈ બીજું થવાનું? ડૉક્ટર તમને દુખાતું છે તો ડૉક્ટરે દુખાવાનો વધારશે કે ઓછો કરશે?
ઓછું કરશે.
તાણ પછી તો હેની બીક લાગે ડૉક્ટર જોડે જતા. આપણને કોઈ પ્રોબ્લેમ હોય તો બતાવવું જ પડે ડૉક્ટરને, તો આપણું જે ઈલાજ થઈ જાય એમ. અને જો અત્યારે પણ જઈએ તો મેં પટ્ટો બોધ્યો, દાદી નહીં બોધ્યો, અને દાદી કદી માનવાના નહીં બોધવા માટે. તો અત્યારે વિસનગર પહોંચવા થયા અમે. અહીંયા પણ એક બાજુ રોડ બંધ અને સિંગલ પટ્ટી ચાલુ. અને ભાઈ દાદીને દુખાવો થાય ને એના લીધે આજે દાદીની વાર્તાનો વિડીયો પણ ના બનાવ્યો. તો ગાઈસ, દાદીને જે દુખાતું હતું એ ડૉક્ટરને બતાવી દીધું અને ડૉક્ટરે સામાન્ય જ કીધું, કંઈ વધારે કીધું નહીં, કોઈ વધારે પ્રોબ્લેમ નહીં અંદર, એટલે સામાન્ય દુખાવો જ છે અને એની દવા આલી દુખાવાની બસ, તો કોઈ વધારે પ્રોબ્લેમ નહીં, એટલું સારું હોય. તો ચલો હવે જઈએ ઘરે, કેમ કે બહુ મોડું થઈ ગયું, લગભગ 6 વાગ્યા, એટલે 6:30 થઈ જશે ઘરે પહોંચતા. ભાઈ સાંજે બજારમાં એટલું ટ્રાફિક હોય ને અત્યારે જો, એટલે બજારમાં મને ભાઈ જલ્દી ગાડી લઈને આવવું જ નહીં ગમતું. અત્યારે સાંજે ભાઈ આખું વિસનગર ખરીદી કરવા નીકળો.
અને રસ્તામાં આ રીતે ગાયો હોય અને એક બાજુ સાધન હોય, એટલે ધ્યાન રાખવું પડે બહુ. જો ખાલી ટ્રાફિક જોવા સાંજનું, અને આ રસ્તામાં ગાય ઊભી હોય અલગ. ભાઈ, હમણાંથી દાદીને ને મારા ગાડીમાં બહાર જવાનું બહુ થાય, પણ યાર હોસ્પિટલના દવાખાના નામે જ બહાર જવાનું થાય ને, મને એવું ઓછું ગમે. કોઈ સારી જગ્યાએ જવાનું થતું હોય તો સારું એમ, પણ દાદીને ને મારે યાર દવાખાને ને હોસ્પિટલના નામે જ બહાર જવાનું થાય. પછી દાદીને બગાસું આવ્યું ને, તે દાદી એમ કહે કે ભૂખનું બગાસું આવ્યું. હવે ભૂખનું બગાસું આવે કે ઊંઘનું બગાસું આવે?
કોઈ ભૂખનું આવે ને ઊંઘનું આવે.
ભૂખનું આવે ને ઊંઘનું આવે. ભૂખનું કેવું બગાસું આવે આમાં?
એ આવ્યું એવું.
ભાઈ, કોઈ દિવસ ભૂખનું બગાસું આવે? તમને ભૂખ લાગી હોય ને બગાસું આવે?
ભૂખ લાગી હોય તો બગાવો આવે.
ભૂખ લાગી હોય તો બગાસું ના આવે આમાં. ઊંઘ આવે, ઊંઘ આવતી હોય ને તમને, ઊંઘ આવતી હોય ને તો બગાસું આવે.
કોઈ એવું ના હોય.
એ એવું જ હોય. વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ. આખો દિવસ આવ્યો નહીં, એટલે હવે અત્યારે સાંજે ચાલુ થયો. અને જો આ બધી બાજુ કાળા વાદળા હ, એટલે આખું વાતાવરણ ને બોથી દીધું. જો મારે રાત્રે તો જોરદાર વરસાદ આવશે આજ તો તાન. ભાઈ, વિસનગર બાજુ તો સહેજે વરસાદ નતો, અને આપણી ગોમ બાજુ તો જુઓ કેટલો વરસાદ પડે, ફૂલ વરસાદ.
ગોમમાં પડે.
તો ભાઈ, ગામ આવી ગયું છે આપણું.
આ ગોમમાં તો જેટલો વરસાદ છે.
અને પાણી જુઓ કેટલું ભરાઈ ગયું અત્યારે તો.
ના ભાઈ, પલળી રે. હવે ભાઈ, હવે વરસાદમાં પલળ.
હા.
ચાલ લેવા જઈએ એટલે પલળ, વરસાદ આવે તો પલળી જ જઈએ કે.
ભાઈ, ઘરે તો આવી ગયા છે, પણ બહાર વરસાદ પડે તો દાદીને લેવા માટે બોલાવવા પડશે ઘરેથી. પપ્પા આવી ગયા, લ્યો ઉતરી જાઓ. પપ્પા આવી ગયા દાદીને લેવા. ફાવશે ને? ભાઈ, બહાર તો બહુ જ ફૂલ વરસાદ પડે, મારે દોડીને જવું પડશે ઘરમાં. હું એ પલળી રહીએ જતા જતા. વરસાદમાં ગાડી પલળે તે ઢોકવી પડશે, આવા છત્રી લઈને ઢોકી દઈએ. ભાઈ, બહુ ફૂલ વરસાદ આવા, પલળી જાય ગાડી ઢોકતા ઢોકતા. બહુ ફૂલ વરસાદ યાર. હા, ડૉક્ટરે કોઈ કીધું નહીં કે સામાન્ય દુખાવો જ છે, બીજું કોઈ નહીં, એટલે દુખાવાની દવા આલી.
લાકડું એટલે શેના લીધે દુખે?
એમ કીધું કે
એ તો કે સ્નાયુનો દુખાવો હોય નોર્મલી એમ.
હોજો કહેવાનું.
નહીં હોજો, સ્નાયુનો દુખાવો હોય.
એમાં તો હોજો હોજો આટલો.
નહીં નહીં,
આ હોજો નહીં તારું.
હોજો નહીં, એ તો સામાન્ય દુખાવો એમ, સ્નાયુનો દુખાવો ને એટલે. એટલે કે જો માં રાત્રે ઊંઘ
દોડા દેવાય છે.
એ તો યાર જોયું તું આ.
એમ નહીં, એમને ડૉક્ટરે પૂછ્યું કે તમે રાત્રે ઊંઘી જાઓ એટલે આરામ પડે, મટી જાય? એટલે કે હવે રાત્રે ઊંઘવાથી મટી જાય. એટલે એમને શું ખબર, એક દારૂ ગરદન તમે ટીવી હોમું રાખતા હશો ને એના લીધે દુખાતું છે.
હા બા, આમ દોડા દેવાય એટલે આમ કોઈ મોનતા નહીં.
હા, તમારે દોઢું નહીં બેવાનું, તમારે સીધું બેવાનું. અને એવું હોય ને તો તમારે ઊંઘીને ટીવી જોવાની.
સીધું
તમે 3-4 કલાક સતત ટીવી આમ મોઢું રાખીને જોવો ને એના લીધે આ દુખાતું છે, એ સ્નાયુનો દુખાવો.
હા બા, આમ બેહવા સીધા પેલી બાજુ આમ કઈ બેહવા તો ના દેખાય.
હા, નકર જો ખરેખર એનો દુખાવો અંદરથી હોય તો રાત્રે ઊંઘવાથી મટે જ નહીં, બરાબર?
અને દોડા આમ દોડા દે. ના
એટલે ડૉક્ટરે ભાઈ 5 દિવસની દવા આલી કે 5 દિવસ પછી ના મટે તો આવજો ફરીથી.
એ કે બતાવે આ દવા છે ને લેવાની
ખબર પડી ગઈ ને? આમાંથી 3 ગોળીઓ લેવાની સવારે અને હોજે 2 ટાઈમ અને આ 1 ટાઈમ.
હવે ખબર પડી. આ એક જ લેવાની અત્યારે.
હા,
કાલે એક જ.
આટલા ભાઈ ફોન જોવું અંદર. ટીવીમાં સિગ્નલ નહીં આવતું? ખબર જ હતી વરસાદ આવે ને એટલે સિગ્નલ જતું જ રહે. લાઇટ જતી રહી, હવે 6:30 વાગ્યા. હા, અંધારું થવાનો ટાઈમ થયો ને હવે આટલા વાગે લાઇટ કાઢી. બોલો ભાઈ શું કરવાનું? ગામડામાં તો આવું નહીં મમ્મી. હવે ભાઈ લાઇટ નહીં આવે ને તો મીણબત્તી હળગાવીને કો તો ફોનની લાઇટ ચાલુ કરીને જમવાનું બનાવવું પડશે. અને એમાં સૌથી વધારે તકલીફ મમ્મીને પડવાની હે. જલ્દી લાઇટ આવે તો સારું, ખાઈ પીને નવરા થઈએ ને પછી લાઇટ જાય ને તો સારું. પણ અત્યારે ભાઈ લાઇટવાળાને કે લાઇટ આલી દે નહીં.
ગમે દૂધ લઈ આવજે જા ચા કિસકો ખાના હે.
ચા બનાવવાની હે? આવી ગઈ ભાઈ લાઇટ આવી ગઈ મમ્મી, લાઇટ આવી ગઈ. લ્યો 5 મિનિટ થઈ લાઇટ જાય અને આવી ગઈ.
આમાં ઇલાયચી છે હતી આમાં જો.
લાઇટ વાળો મજાક કરો કુ.
વઘારવું હતો.
અરે યાર લાઇટ આવી તરત જતી રહી.
હે દૂધ દૂધ ને લોટ લેજો.
બિસ્કીટ આલો કે ખાવા. હા ભાઈ અત્યારે તો ઘરે લાઇટ જતી રહી અને જમવાનું બનાવવાનું. હ, હવે જે તકલીફ ને બધી મમ્મીને. હ, એટલે અંધારામાં જમવાનું બનાવવું પડશે. એટલે હવે દુકાન જવું, સામાન થોડો મંગાવ્યો લેવા, પણ બહાર વરસાદ એટલો પડે ને ભાઈ. અને જો વરસાદના લીધે આ માટી અને બધી એકદમ ભીની થઈ જઈએ ને લપસણી થઈ જઈએ, એટલે હાચવીને હેડવું પડશે. નાઇટી બાઇટી ચડાવી દીધી આપણે તો. જો સહેજે પગ લપસે ને તો જ્યાં સીધા નેચે. બંબો તો જુઓ ભાઈ કેવો પડે ઘર ઉપરથી, ટોકર તોડી નાખશે એવું કરે. હવે થોડો ઓછો થયો વરસાદ.
બહાર નાહવા નહીં જવું?
નહીં નાવા.
હા.
બાપ નાવા તું શા ભાવ?
<laughs> ચમ ના નવાય લે? મમ્મી, કઈ રીતે બનાવે અંધારામાં તો? મીણબત્તી કરવી પડશે નહીં?
હા.
પડીએ ઘરે? હા, તો ચો પડીએ? લાય હળગાવું.
તો અમે કોઠામાં છે.
એટલે પૂજાખાનમાં પડીએ. ચલો, મીણબત્તી હળગાઈએ ભાઈ, લાઇટનું તો કોઈ નક્કી નહીં. આયરી આયરી માચીસ. તો મીણબત્તી તો અહીંયા સળગાવી દીધી મમ્મી માટે. હજુ એક બીજી સળગાવવી પડશે મને એવું લાગે, કેમ કે આનું અજવાળું એટલું બધું નહીં આવતું. ભાઈ, અત્યારે સાંજે લાઇટ કાઢીને એટલે જો જમવાનું બનાવવામાં તકલીફ પડે અને મારા દુકાન એટલે દુકાનમાં વધારે તકલીફ પડે, કેમ કે અજવાળું ના હોય ને, અંધારામાં કશું દેખાય જ નહીં. અને મીણબત્તીનું અજવાળું તો એટલું બધું આવે નહીં, એટલે જમવામાં અને દુકાનમાં અમારે વધારે તકલીફ પડે અત્યારે. ભાઈ, 7 વાગી ગયા અને મારે દુકાન જવું પડશે હવે, અને હજુ સુધી લાઇટ નહીં આવી તો દુકાનમાં તો 100% તકલીફ પડવાની જ છે ભાઈ અંધારામાં. તો ચલો જઈએ દુકાન. અને અત્યારે વરસાદ થોડો ઓછો થઈ ગયો, પણ હજુ અંધારેલું એવું ને એવું. પપ્પાએ પણ દુકાનમાં મીણબત્તી હળગાઈએ ભાઈ, પણ એટલું અજવાળું આવતું નહીં. જુઓ, દુકાનમાં પૂરેપૂરું અંધારું, એટલે ફોનની લાઇટ અમુક વખત ચાલુ કરવી પડે. હવે ભાઈ ખબર નહીં ક્યારે લાઇટ આવશે યાર. ગામડામાં તો ભાઈ આવું જ થાય, થોડો વરસાદ આવે ને લાઇટ જતી રહે તરત, અને એ આવા ટાઈમે જ જાય કે જાણાવતી વધારે જરૂર હોય. મેં એ દુકાનમાં બીજી મીણબત્તી સળગાવી દીધી ભાઈ. અહીંયા પપ્પાએ ત્યાં સળગાવી હતી અને મેં અહીંયા સળગાવી, એટલે હવે થોડું દુકાનમાં અજવાળું આવે વ્યવસ્થિત. જુઓ, તમને બતાવું. કંઈ એટલું બધું તો નહીં જ આવતું, પણ થોડું એમ કે ચાલી જાય એટલું હો. ફોનનું અજવાળું કરીએ તો આટલો ફેર પડે. ફાઇનલી ભાઈ લાઇટ આવી ગઈ, તો ચલો મીણબત્તી ઓલવી દઈએ. સારું ભાઈ લાઇટ આવી ગઈ, નહીં તો બહુ તકલીફ પડતી હતી અને ઘરે ભાઈ અંધારામાં ખાવું પડત જો લાઇટ ના આવી હોય તો. સારું, ફાઇનલી આવી ગઈ હેડો. તો ગાઈસ, દુકાનથી ઘરે આવી ગયો છું અને સારું અત્યારે લાઇટ હ, નહીં તો ખાવામાં કોઈ મજા જ ના આવે. નહીં મમ્મી, લાઇટ ના હોત તો એક તો ગરમી તો લાગે જ છે અને પાછું અંધારામાં ખાવું પડે એ વસ્તુ અલગ.
ના, હા, એટલે આ ખાવાના ટાઈમે લાઈટ આવી સારું કર્યું.
હા, એ જ ને. તો ભાઈ અત્યારે બનાવે છે સોયાવડીવાળા ભાત, સરસ મજાના.
તો ગાઈસ, ખાઈ પીને અને ખાટલા વિસાઈને ઊંઘ્યા છીએ. જો, પાછળ આપણા દાદી ઊંઘ્યા છે અને બાજુ બે બુનો અને મમ્મી પપ્પા તો બહાર ઊંઘી ગયા અને હજુ અમે લોકો જાગીએ, દાદી ઊંઘી ગયા. બસ અમે ત્રણ લોકો જાગીએ, બે બુનો અને હું પોતે. તો હવે હું તો જાઉં ઊંઘવા. તો ચલો, આ વ્લોગનો એન્ડ કરું. જેને ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને જે લોકોએ સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને એ લોકો સબસ્ક્રાઈબ કરજો. ચલો, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ગુડ નાઇટ, આવજો, tata, bye, see you, okay. અને મમ્મી પપ્પાને તો ઊંઘી જઈએ. હા, ઊંઘી જઈએ. અરે રે.